નમસ્કાર મિત્રો, આજે અમે એક નવો ટોપિક લઈને આવ્યા છે. અમારા આ બાળકો છે એને શનિવારે જનરલ નોલેજના થોડા ક્વેશ્ચન આન્સર કરાવવામાં આવ્યા, કારણ કે આપણને ખબર છે કે ભણતરની સાથે સાથે general knowledge મતલબ કે G.K પણ એટલું જરૂરી છે. તો આ બાળકો કેવી તૈયારી કરીને આવ્યા છે એ આપણે આજે ચકાસી લઈએ કે બરાબર પ્રશ્નોની તૈયારી કરી છે કે નહીં અને કેટલું general knowledge જાણે છે, બરાબર, એ જાણવાનો આપણે આજ આ વિડીયોની અંદર પ્રયત્ન કરશું. તો ચાલો શરૂઆત કરીએ અમારી આ પ્રશ્નોત્તરીની. ચાલો સૌથી પહેલાં અંકિતભાઈ આવો. ચાલો અંકિતભાઈ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે?
મુખ્યમંત્રી
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે?
દ્રૌપદી મુર્મુ.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્રૌપદી મુર્મુ. વાહ, સારી તૈયારી કરી હો.
ભૂપેન્દ્ર પટેલ.
હા, ભૂપેન્દ્ર પટેલ. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બાળકો કોણ છે? ભૂપેન્દ્ર પટેલ. આવો સાગરભાઈ. હા, આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
વડાપ્રધાન દ્રૌપદી મુર્મુ.
વડાપ્રધાન એ દ્રૌપદી મુર્મુ. હમણાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્રૌપદી મુર્મુ હતા, હવે વડાપ્રધાન મુર્મુ.
અને જવાહરલાલ નહેરુ.
જવાહરલાલ નહેરુ તો વયા ગયા. ગુજરાતનું પૂછ્યું તો હવે મેં તમને ભારતનું પૂછ્યું કે આપણા દેશના વડાપ્રધાન કોણ છે? હાલો, આપણા દેશના વડાપ્રધાન કોણ છે સાગરભાઈ? અભયભાઈ, તમને આવડે? આપણા દેશના વડાપ્રધાન કોણ છે? હાલો બોલો.
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી, સરસ.
દામોદર.
હા,
દામોદર.
નહીં, મેં નરેન્દ્ર મોદીનું પૂરું નામ તમને શીખવાડ્યું હતું.
નરેન્દ્ર મોદી દામોદર દાસ.
નરેન્દ્ર દામોદર દાસ મોદી. આપણા દેશના વડાપ્રધાન કોણ છે સાગરભાઈ?
નરેન્દ્ર મોદી.
ભૂલાય હવે? ભૂલાય નહીં ભૂલાય. હાલો શ્વેતાબેન, આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ છે શ્વેતાબેન?
રાષ્ટ્રપતિ.
હા, રાષ્ટ્રપતિ કોણ છે દેશના રાષ્ટ્રપતિ? એક મહિલા છે. હાલો થોડીક હિન્ટ આપું, બરાબર?
રાષ્ટ્રપતિ.
હા, દેશના રાષ્ટ્રપતિ કોણ છે? બીજા કોઈને આવડે મોવીભાઈમાંથી? હા, બોલો જયત્રીબેન.
દ્રૌપદી મુર્મુ.
દ્રૌપદી મુર્મુ પહેલા મહિલા આદિવાસી રાષ્ટ્રપતિ. તેમજ મહિલા રાષ્ટ્રપતિની અંદર વાત કરીએ તો બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. પહેલા મહિલા રાષ્ટ્રપતિ હતા પ્રતિભા પાટીલ, શ્રીમતી પ્રતિભા પાટીલ. અને બીજા મહિલા રાષ્ટ્રપતિ બન્યા આપણા કોણ? દ્રૌપદી મુર્મુ. પણ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ પૂછાય તો પહેલા નંબરના. તો કેટલા નંબરના? પહેલા નંબર. અને રાષ્ટ્રપતિ છે એ દેશના પ્રથમ નાગરિક ગણાય છે. દેશની ત્રણેય પાંખ, ત્રણેય પાંખ એટલે કે આર્મી, નેવી અને એરફોર્સ. આર્મી ક્યાં કામ કરે?
એટલે જમીન ઉપર, બરાબર? નેવી ક્યાં કામ કરે? નેવી દરિયામાં. અને એરફોર્સ ક્યાં કામ કરે?
પ્લેનમાં.
હવાઈમાં. પ્લેન ક્યાં ઉડે? આકાશમાં. એટલે આર્મી, નેવી અને એરફોર્સ, આ ત્રણેય પાંખના વડા એટલે કોણ? દેશના રાષ્ટ્રપતિ.
પતિ.
ચાલો, સરસ. ચાલો, આગળ વધારીએ. હાલો, આવો યશવીબેન. ચાલો, આપણા દેશ ભારતનું ચલણ કયું છે યશવીબેન?
રૂપિયો.
રૂપિયો. Very good. ચાલો, આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
મોર. મોરને અંગ્રેજીમાં શું કહેવામાં આવે યશવી?
પીકોક.
પીકોક. પછી આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
પ્રાણી.
હા.
વાઘ.
વાઘ. વાઘને અંગ્રેજીમાં શું કહેવામાં આવે?
Tiger.
Tiger. Very good. ચાલો, આગળ વધારીએ. હાલો અભયભાઈ, આવી જાઓ. આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ શું છે?
કમળ.
કમળ. કમળને અંગ્રેજીમાં શું કહેવાય?
Lotus.
Lotus. Very good. ચાલો, આપણા દેશનો રાષ્ટ્રધ્વજ કયો છે?
તિરંગો.
તિરંગો. તિરંગામાં કેટલા કલર હોય અભય?
ચાર.
હે, ચાર કલર હોય? કઈ રીતે ચાર? ક્યાં જોઈએ?
ત્રણ, ત્રણ, ત્રણ.
ત્રણ કલર હોય. કયા કયા ત્રણ?
કેસરી, વ્હાઈટ અને લીલો.
કેસરી, વ્હાઈટ અને લીલો. વચ્ચે બરાબર શું છે?
ચક્ર.
ચક્ર. એ ચક્રને શું કહેવાય?
અશોક ચક્ર.
અશોક ચક્ર. હું બીજા કોઈ નહીં બોલે, અભય એક જ બોલશે. અભય, અશોક ચક્રમાં કેટલા આરા હોય?
33.
33 આરા હોય. આમાં હું ભાઈ મને ખબર અશોક ચક્રમાં કેટલા આરા હોય? હો સાગર? 24 આરા હોય. ઈ 24 આરા શું સૂચવે ખબર છે કોઈને? 24 આરા જ કેમ રાખ્યા? 25 રાખી દીધા હોત તો ન હાલત? હા.
ઈ હે ને આ કલાક શોધે.
હા, દિવસના કલાક સૂચવે. એક દિવસની અંદર કેટલા કલાક હોય? 24 કલાક હોય. એટલે કે આપણા જે અશોક ચક્ર છે એમાં આરા પણ કેટલા રાખેલા છે? 24 રાખેલા છે. હાલો, હવે કલર વિશે કહેવાનું છે. આમાં કોઈને ખબર કેસરી રંગ શેનું પ્રતીક છે? કેસરી રંગ, કેસરી રંગ શેનું પ્રતીક છે? હા.
આપણા દેશની શાનનું.
આપણા દેશની શાન, મતલબ કે વીરતાનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? વીરતાનું.
વીરતાનું.
સફેદ રંગ શેનું પ્રતીક છે? હા, Very good.
શાંતિનું.
સફેદ રંગ શાંતિનું પ્રતીક છે. હાલો, લીલો રંગ શેનું પ્રતીક છે? હા.
હરિયાળી.
હરિયાળી, બરાબર. લીલો રંગ શેનું પ્રતીક છે? હરિયાળી. કારણ કે ભારત કેવો દેશ છે? ખેતી પ્રધાન.
ખેતી.
અને ખેતીની અંદર આપણને હરિયાળું જ દેખાય, દેખાય ને બધું, એટલા માટે. ચાલો, આગળ વધીએ. ચાલો અભયભાઈ, નેક્સ્ટ. હાલો, આવી જાવ હેતવીબેન. અમે રાજ્ય, આપણા દેશનું રાજ્ય પ્રાણી કયું છે હેતવીબેન?
સિંહ.
સિંહ. હાલો, મેં બીજો ક્વેશ્ચન વધારાનો કીધો હતો, સિંહ માત્ર એશિયા ખંડમાં ક્યાં જોવા મળે? સિંહ માત્ર, હા, ક્યાં જોવા મળે સિંહ?
ગીરમાં ટીચર. ગીરમાં.
વેરી ગુડ, ગીરના જંગલની અંદર જોવા મળે.
મળે.
ચાલો, સિંહને શું કહેવાય અંગ્રેજીમાં હેતવી?
લાયન. લાયન.
અભય, વચ્ચે નહીં બોલ. હા હેતવી, શું કહેવાય સિંહને?
લાયન.
લાયન. આપણા દેશનું રાજ્ય પક્ષી કયું છે?
સુરખાબ.
સુરખાબ, જેને અંગ્રેજીમાં શું કહેવાય? સુરખાબને અંગ્રેજીમાં શું કહેવાય?
અન્ય કોઈને આવડે છે સુરખાબને? હા, Very good.
ફ્લેમિંગો.
સુરખાબને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે ફ્લેમિંગો.
ફ્લેમિંગો.
ચાલો, આપણા દેશનું રાજ્ય ગીત કયું છે? આપણા દેશનું રાજ્ય ગીત કયું છે?
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત. ચાલો, Very good.
ગુજરાત.
ચાલો, હું કોણ બાકી છે?
શિવમ.
શિવમભાઈ આવી જાઓ. ચાલો શિવમભાઈ, આપણા દેશનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
હજી વિહાન વડ.
વડ. આપણું રાજ્ય વૃક્ષ કયું છે?
આંબો.
આંબો. પછી આપણું રાષ્ટ્રીય ફળ કયું છે?
કેરી.
કેરીને અંગ્રેજીમાં શું કહેવાય?
મેંગો.
મેંગો કહેવાય. ચાલો, આપણા દેશનું રાષ્ટ્રીય ગાન કયું છે? રાષ્ટ્રગાન
વન. જનગણ.
જનગણ મન. મેં તમને કીધું તું યાદ રાખવા માટેની ટ્રીક કઈ કીધી હતી? ગાજર. ગા એટલે કે રાષ્ટ્રીય ગાન, જ એટલે કે જનગણ મન અને ર એટલે એના રચિતા રવિન્દ્રનાથ ટાગોર. રાષ્ટ્રગાન છે કેટલી સમય અવધિમાં પૂરું કરવાનું હોય?
52.
52 સેકન્ડ. પાછળ અંક બોલો. 52.
સેકન્ડ.
52 સેકન્ડની અંદર આપણે આ રાષ્ટ્રગાન છે પૂરું કરવાનું હોય છે. શિવમભાઈ સરસ. ચાલો, હવે કોણ બાકી છે?
વિહાન વિહાન વિહાન.
હાલો વિહાન, આવી જાજો એ. ચાલો વિહાન, આપણું રાષ્ટ્રીય ગીત કયું છે?
જનમ.
એ તો આપણું ગાન છે, રાષ્ટ્રગાન.
ટીચર મને ખબર. ટીચર.
આપણું રાષ્ટ્રગીત કયું છે?
ટીચર.
હા, વંદે માતરમ.
વંદે માતરમ. માતરમ.
રાષ્ટ્રગીત કયું છે આપણું?
વંદે માતરમ.
વંદે માતરમ. અને જેના રચિતા છે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય.
ચટ્ટોપાધ્યાય.
ચાલો શિવમ, વિહાનભાઈ, બીજો ક્વેશ્ચન તમારા માટે. આપણું રાજ્ય ફૂલ કયું છે?
કમળ.
એ તો આપણું રાષ્ટ્રીય ફૂલ છે.
ટીચર, ઓલો ગલગોટો.
હા, ગલગોટાને અંગ્રેજીમાં શું કહેવાય? કે કોઈ મને?
Teacher, marigold.
હા, Marigold કહેવાય.
Marigold.
ચાલો, હવે કોણ બાકી છે?
નેવ્યા.
નેવ્યા, આવી જાઓ. હાલો નેવ્યાબેન, તમારા માટે ક્વેશ્ચન. આપણા દેશના રાષ્ટ્રપિતા કોણ છે?
રાષ્ટ્રપિતા.
હા, આપણા દેશના રાષ્ટ્રપિતા કોણ છે?
આપણે ટીચર રાષ્ટ્રપિતા
હતા, જી કયો ઈ. હાલો, એ એક જ છે.
ટીચર આઈ ટીચર.
રાષ્ટ્રપિતા કોણ છે આપણા દેશના? કોને આવડે? હા, બોલજે.
દ્રૌપદી મુર્મુ.
ઈ તો રાષ્ટ્રપતિ હે, પિતા. હા.
મહાત્મા ગાંધી બાપુ.
હા, મહાત્મા ગાંધીજી.
મહાત્મા ગાંધી બાપુ.
હા, ગાંધી બાપુ. ચાલો, ગાંધીજીનું પૂરું નામ મને કહે કોઈ? હા,
ગાંધીજીનું પૂરું નામ
હાલો હાલો, ગાંધીજીનું પૂરું નામ બોલો. આ તમારા જનરલ નોલેજનો જ ક્વેશ્ચન છે. આવડે છે બીજા કોઈને ગાંધીજીનું પૂરું નામ? મોહનદાસ કરમચંદ ગાંધી.
હા, ગાંધી.
ગાંધીજીનો જન્મદિવસ કઈ તારીખે ઉજવવામાં આવે? તે દિવસે રજા તો બધાય માણો. હાલો
26મી.
ના ના.
નહીં નહીં, હા, 2 ઓક્ટોબર. ક્યારે ઉજવવામાં આવે?
2 ઓક્ટોબર.
2 ઓક્ટોબર. એ દિવસને અહિંસા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે, કારણ કે ગાંધીજીના બે મૂલ્ય હતા, સત્ય અને અહિંસા. ક્યારેય ખોટું બોલવું નહીં અને અહિંસા એટલે કોઈ પણ પ્રકારની હિંસા કરવી નહીં, શારીરિક પણ નહીં અને માનસિક પણ નહીં.
નહીં. નહીં.
બરાબર? તમે આને આમ મારો તો આને દેખાય, આ શારીરિક હિંસા કહેવાય. પણ હું આના માટે કાંઈ અપશબ્દ બોલું તો એ કેવી હિંસા કહેવાય? માનસિક.
માનસિક.
કેવી કહેવાય? માનસિક. એને મનથી ખોટું લાગશે, મનથી એમને ખોટું લાગશે.
માનસિક.
એટલે આ બેમાંથી એકેય પ્રકારની હિંસા કરવાની છે નહીં.
લાગશે. નહીં.
ચાલો, નેક્સ્ટ કોઈ બાકી છે?
15.
ચાલો, હજી એક બે ક્વેશ્ચન પૂછ લો. આપણો દેશ ક્યારે આઝાદ થયો, કોને ખબર છે? ઊંચી આંગળી કરજો.
26મી ટીચર, 1 મે 1960.
એ તો નહીં, 1 મે 1960 કયો ક્વેશ્ચન છે?
એક ટીચર, સ્થાપના દિવસ.
ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ છે. મેં તો દેશનું પૂછ્યું, આપણો દેશ ક્યારે આઝાદ થયો? આપણો દેશ ક્યારે આઝાદ થયો? આઝાદી ક્યારે મળી આપણે? હાલો હાલો, આપણો દેશ ક્યારે આઝાદ થયો? સાવ ઈઝી ક્વેશ્ચન છે.
15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ.
વેરી ગુડ, 15મી ઓગસ્ટના દિવસે આપણને આઝાદી મળી.
મળી હતી.
તો મિત્રો, આ હતા અમારા આજના જીકેના પ્રશ્ન, જે બાળકો થોડી ઘણી તૈયારી કરીને આવ્યા છે. ચાલો, નમસ્કાર, નેક્સ્ટ વિડીયોમાં મળશું.